તો મોરબીમાં ચેલેન્જની ચર્ચા વચ્ચે વધુ એક ચેલેન્જ, જેમાં વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીને આપની ચેલેન્જ, જેમાં રાતીદેવડી તેમજ જડેશ્વર પુલ રિપેર કરવાનો પડકાર ફેંક્યો. વીડિયો વાયરલ કરીને આપની જીતુ સોમાણીને ચેલેન્જ. તો જે રીતે રાતીદેવડી જડેશ્વર પુલ રિપેર કરવાનો પણ હવે પડકાર છે તે ફેંકવામાં આવ્યો છે. એક બાદ એક રિયાલિટી ચેક Gujarat First દ્વારા કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા પણ જે રીતે હવે પગલાં ત્વરિત ભરવામાં આવી રહ્યા છે અને તમામ જે જર્જરિત પુલ છે તેને બંધ કરવામાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક ચેલેન્જ છે તે ફેંકવામાં આવ્યો છે.
અમે અહીંથી ચેલેન્જ આપી છે કે એક વર્ષથી આ પુલ જે રાતીદેવડી બાયપાસ વાળો છે, જડેશ્વર વાળો બાયપાસ પુલ, એ એક વર્ષથી બંધ પડ્યો છે. એક વર્ષથી આ તૂટી ગયેલા પુલનું તમે સમારકામ નથી કરાવી શકતા. એક વર્ષથી અહીંયાના લોકો હેરાન થાય છે. એક વર્ષથી આ રસ્તાને તમે રિપેર નથી કરાવી શકતા. અને રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરો આવ્યા હતા, તમે જોઈ શકો, નીચે દેખાડો તો પહેલા તમે જોઈ શકો છો કે નીચે ક્યાંય પાણી નથી, છતાં અહીંયા કોઈ મજૂર કે કોઈ લેબર વર્ક કામ કરવા માટે હજી સુધી આવ્યા નથી. અને બીજા નંબરમાં કે તમને જો એટલો જ બધો શોખ હોય મોરે મોરો દેવાનો, તો તમે રાજીનામું દઈ દો ને. તમને અહીંયાથી ચૂંટણી લડી હરાવવા માટે અમારા રણછોડભાઈ એક જ કાફી છે. અમારા પ્રદેશના કોઈ નેતાની જરૂર નથી, પ્રદેશમાંથી અમે કોઈ ટીમને નહીં બોલાવી અને ઓનલી ફોર રણછોડભાઈ થુલેટિયા, ગામ રૂપાવાટી, આ એક જ વ્યક્તિ તમને હરાવવા માટે કાફી છે. અને જનતાએ તમને ચૂંટ્યા છે તો પાંચ વર્ષ પૂરા કરવા માટે ચૂંટ્યા છે, જનતાના કામો કરવા માટે ચૂંટ્યા છે.